ઇન્સ્ટન્ટ રવા ઈડલી બનાવીશું, એ પણ MTR સ્ટાઇલ અને MTRના પેકેટ વગર. બિલકુલ ઓછા સમયમાં. ગેસ ઓન કરીને કડાઈમાં થોડું ઘી ગરમ કરવા મૂક્યું. એમાં આઠ દસ કાજુ ધીમા તાપે શેકી કાઢી લીધા. એ જ કડાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું. એમાં રાઈ, હિંગ, રાઈ તતડી એટલે ચણા દાળ અને અડદ દાળ એડ કરી પિંક એવી શેકી, પછી મીઠા લીમડાના પાન સમારેલા, લીલા મરચાં સમારેલા અને લીલા ધાણા સમારેલા એડ કરી મિક્સ કરી અને એક કપ જેટલો રવો એડ કરી પિંક એવો શેકી અને ગેસની ફ્લેમ બંધ કરી અડધો કપ દહીં અને અડધો કપ પાણી ઉમેરી બેટર તૈયાર કર્યું. ઢાંકી દસ મિનિટ રેસ્ટ આપ્યો. ઇડલી સ્ટેન્ડને તેલથી ગ્રીસ કરી કાજુ ગોઠવી દીધા. બેટરમાં ઈનો અને થોડુંક પાણી એડ કરી મિક્સ કરી લીધું. બેટરને આપણે ઇડલી સ્ટેન્ડમાં ગોઠવી દેવાની છે. હવે પંદર મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઇડલી થવા માટે રહેવા દીધી. ઇડલી થઈ ગઈ છે, હવે સર્વ કરી લઈશું. તો ઇન્સ્ટન્ટ રવા ઈડલી તૈયાર થઈ ગઈ છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.